દીપકભાઈ એન્જિનિયર, સાંજના પાંચને અગિયાર થઈ, જુઓ આઠ તારીખ, આ પાણી હાથી તળાવડી વોર્ડ નંબર એકનું વિરમગામ. આ પાણી પ્રદૂષણવાળું આવે, હજુ પીવા લાયક આવતું નથી પાણી. અજયભાઈને ફોન કરે, ફોન ઉપાડતા નથી અજયભાઈ. તો જુઓ પાણી, એમનામાં વિડીયા પણ નાખ્યા અજયભાઈનામાં. આ હાથનું પાણી જુઓ, અને અમે અડધો કલાક આપે પાણી, શું પીવાનું આમાં? બોલો, આ પાણી જોઈ લો. અજયભાઈને વિડીયો કોલ કર્યો પણ વિડીયો કોલ ઉપાડ્યો નથી. જુઓ, આ બતાવવા માટે જ કે હાથી તલાવડીનું પાણી કેવું આવે પ્રદૂષિત. હવે આમાં કોલેરા થાય કે ના થાય, ઝાડા ઉલટીનો કેસ વધી જાય આમાં. બોલો, આ પાણી સારું આવે એવું કરો મહેરબાની કરીને. આ રોકો અને રોગચાળો થાય આમાં. અજયભાઈ પૂજવાવાળા, સાંભળો તમે, આ પાણી જુઓ તમે, જુઓ યાર, કેટલી વાર અમે વિડીયા ઉતારી ઉતારી તમને આલ્યા, પણ છતાં તમે આનું કંઈ નિરાકરણ લાવતા નથી. એ પ્રાચી, કેટલા વાગ્યા? પ્રાચી, વાગ્યા કેટલા? ટાઈમ જોજો, હવા પાંચ. એ પ્રાચી બોલાવે. હજુ હજુ હવા પાંચ છે તો પાણી જુઓ. જો હજી આજે તારીખ આઠ સાત અને બે હજાર ચોવીસને સોમવારનું સવારનું પાણી કેટલા વાગ્યા? છ ને સાડા છ થયા ને? પાણી જુઓ તમે, પાણી જુઓ અજયભાઈ, આ આ પીવા લાયક પાણી હવે તમે જ કહો છો. અને ઓપરેટર તમારું કીધું માનતા જ નથી, પાણી વધારે આપતા જ નથી. અડધો કલાક પાણી આપે પછી બંધ કરી દે. આ પંદર મિનિટથી, અરે અડધો કલાક થઈ ગયો, હમણાં બંધ થઈ જશે પાણી. તો હવે પીવાનું શું પાણી આમાં? હમ તમે જ કહો છો. આજે આજનો આ સોમવારનો વિડીયો, જો આ પાણી, હજુ તો પાણી કેવું દોરું જ આવે આ નળમાં, જુઓ.
અજય વે શરમ અમને હવે હવે તો આવા વિડીયો ઉતારી ઉતારીને આપવા તમને. હવે તમે ઓપરેટરો મનમાની કરે, તમારું કીધું માનતા નથી. તમે કીધું કે ટાઈમ વધારો, છતાં એ લોકો ટાઈમ પાણીમાં વધારો આપતા નથી. જુઓ, વિરમગામ નગરપાલિકાનું પાણી, હાથી તલાવડી વોર્ડ નંબર એકમાં આ કોલેરા, ઝાડા ઉલટી એનો રોગ થાય કે ના થાય આવા પાણી પીથી? હમ તમને કાલે મેં વિડીયો નાખ્યો છે તો તમે આવ્યા નહીં. તમે કે હું તપાસ રાવું પાણી જુઓ, પણ જુઓ આ પાણી કેટલા વાગ્યા જુઓ, હજુ છતાં પાણી આવે ડોરું. આ પાણી તમે પીવો. હાલો જુઓ, છ ને પચીસ તો થઈ ગઈ. જોઈ લો આ સમય. હમણાં પાંચ મિનિટ પછી તો પાણી બંધ કરી દેશે આ ઓપરેટર. તો પાણી ક્યાંથી પીવાનું, ભરવાનું, શું લેવાનું? હમ મહેરબાની કરી પાણીની સ્વચ્છ પાણી આપો. જળ સ્વચ્છ જલ પાણી કે અભિયાન, શું આ સ્વચ્છ પાણી આપે પીવાનું તમે યાર? હવે પાંચ મિનિટ પછી તો પાણી બંધ કરી દેશે મોટર. હવે ચોખ્ખું થોડું થોડું પાણી આવવા માંડ્યું ત્યારે હવે બોર પાણી બંધ કરી દેશે. એ ઓપરેટરને આ મેલો પાણી પીવા, એને બે લોટા પાણી પીવે ભરીને, તો એને ખબર પડે કે ના પાણી ખરાબ આવે, પ્રદૂષિત. દીપકભાઈએ કહ્યું છતાં ઓપરેટર માનતા નથી, પાણી વધારતા નથી. વિચારો, આ જુઓ પાણી હજુ તો ફીણવાળું આવે, સાબુનું કણસવાળું. અડધો કલાકથી પાણી ખરાબ આવે તો અડધો કલાક તો પાણી આપે, તો શું હવે પીવાનું લેવાનું, શું નાવા ધોવા માટે લેવાનું અમારે પાણી?
હજુ કેટલી બાસ આવે પાણીમાં? બાસ સંડાસ લાઈનનું પાણીનું ગટર લાઈનનું આવતું હોય ને પાણી, એવી બાસ આવે હજુ ભાઈ. દીપકભાઈ એન્જિનિયર, સાંજના પાંચને અગિયાર થઈ, જુઓ આઠ તારીખ આ પાણી હાથી તળાવ વોર્ડ નંબર એકનું વિરમગામ. આ પાણી પ્રદૂષણવાળું આવે, હજુ પીવા લાયક આવતું નથી પાણી. અજયભાઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી અજયભાઈ તો. જુઓ પાણી, એમનામાં વિડીયા પણ નાખ્યા અજયભાઈનામાં. આ હાથનું પાણી જુઓ, અને અમે અડધો કલાક આપે પાણી શું પીવાનું આમાં? બોલો, આ પાણી જોઈ લો. અજયભાઈને વિડીયો કોલ કર્યો પણ વિડીયો કોલ ઉપાડ્યો નથી. જુઓ, આ બતાવવા માટે જ કે હાથી તલાવડીનું પાણી કેવું આવે પ્રદૂષિત. હવે આમાં કોલેરા થાય કે ના થાય, ઝાડા ઉલટીનો કેસ વધી જાય આમાં. બોલો, આ પાણી સારું આવે એવું કરો મહેરબાની કરીને. આ રોકો અને રોગચાળો થાય આમાં. અજયભાઈ પૂજવાવાળા સાંભળો તમે, આ પાણી જુઓ તમે, જુઓ યાર, કેટલી વાર અમે વિડીયો ઉતારી ઉતારી તમને આલ્યા, પણ છતાં તમે આનું કંઈ નિરાકરણ લાવતા નથી. એ પ્રાચી, કેટલા વાગ્યા? પ્રાચી, વાગ્યા કેટલા? ટાઈમ જોજો, હવા પાંચ. એ પ્રાચી બોલાવે. હજુ હજુ હવા પાંચ છે તો પાણી જુઓ.